નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર.
સયાજીગંજ ઝુલતા પુલ ખાતે આવેલ ભવાનીનગરમાં નજીવી બાબતે ઝઘડો થતાં ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું. બે લોકો પર કોશ મારવામાં આવી તેવા આક્ષેપો ઈજાગ્રસ્તે કર્યા. એક યુવાન ગંભીર રીતે ઘાયલ થતાં એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, ત્યારે ત્યાં હાજર તબીબો દ્વારા તેને મૃત જાહેર કરવામાં આવ્યો.
સાહેબ, કંઈ નહોતું, ખાલી વાત કરવા અમે ઊભા રહ્યા. ઊભા રહ્યા ને તે એ ભાઈએ હાથમાં કોસ લીધી, હાથમાં કોસ લીધી ને હાથ ચાલાકી ડાયરેક્ટ કરી દીધી. એ પણ શા માટે કે એ મારી સાથે જે બીજો ભાઈ હતો ને, એ ભાઈની બૈરી પર ડાયરેક્ટ ગયો, બૈરી પર ડાયરેક્ટ ગયો, બૈરી પર ડાયરેક્ટ ગયો ને તો એના પછી એ ભાઈએ એવું કીધું, ભાઈ તું મારા બૈરીનું નામ હું કેમ લે છે? તો એ માટે એ ભાઈએ વાત કરી ને આ ભાઈએ પછી થોડી વાતચીતમાં છે ને આ આ ભાઈએ ડાયરેક્ટ કોસ ઉઠાવવાની ચાલુ કરી દીધી, મારામારી ચાલુ કરી દીધી. એટલામાં એ ભાઈને મેં એટલું બી પૂછ્યું, મેં કીધું ભાઈ આ બધી વસ્તુ ના નડ, મેં કીધું. તે ભાઈ કે છે, બોલે શું કરવું છે તને, બોલ બોલે.
કોણ હતું એ?
રાહુલ ખેડેકર.
એ બનાવ કઈ બન્યો છે?
જય ભવાનીનગર.
એટલે શાને લઈને બનાવ?
સાને અમને કોઈ ઝઘડાની વસ્તુ નથી, અમે કઈ નતા, અમે તો ખાલી અમે બેઠા, અમે દસ મિનિટ બેઠા, અમે કીધું શું થયું, બસ ખાલી પૂછ્યું એ ભાઈને. તો એ એ એ ભાઈને ખાલી બૈરા પરથી ડાયરેક્ટ મુદત લાવી દીધી પેલા.
શું મારવામાં આવ્યું?
કોસ કોસ કોસ, આપણે જે ખડ્ડા ખોડીએ છીએ ને એ કોસ લઈને મારવામાં ચાલુ થઈ.
કેટલા લોકોને વાગ્યું?
હા, એ ભાઈ એક એ એક જ મારતો હતો, પણ આપણે એને કીધું બી કે ભાઈ શું થયું, છોડ આ બધી વસ્તુ, તું કોઈને હાથ ચાલાકી ના કર, મેં કીધું.
કેટલા લોકોને વાગ્યું? તમને પણ વાગ્યું છે?
હા, મને બી વાગ્યું છે. આ જોવો ને, આ બાજુ વાગ્યું છે, આ બાજુ વાગ્યું છે.
તમારું નામ શું છે?
વિકાસ મોરે.
અને જે બીજો ભાઈ છે એને વાગ્યું?
અજય સાને.
એને શા માટે માર્યું?
એ ભાઈને જ પહેલા એ ભાઈએ જ વાત કરી કે મારા બૈરા પર કેમ જાય છે તું, બસ. એ એ ભાઈએ.